રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે congress ઉમેદવાર તરીકે પરેશ ધાનાણીને મેદાને ઉતારશે. પરેશ ધાનાણી રાજકોટ સીટ પરથી ચૂંટણી લડવા તૈયાર થયા હોવાનું જાણવા મળ્યું છે. રાજકોટ લોકસભા બેઠકને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પરથી congress ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી ચૂંટણી મેદાને ઉતરશે. પરેશ ધાનાણી રાજકોટ સીટ પરથી ચૂંટણી લડવા તૈયાર થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અંગે રાજકોટ કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ તેમને મનાવવા માટે પહોંચ્યું હતું, જ્યાં 150થી વધુ લોકો લલિત કગથરાની આગેવાનીમાં આવ્યા હતા. તેમની વચ્ચે લાંબા સમય સુધી ચર્ચા ચાલી હતી. લલિત કગથરાએ જણાવ્યું હતું કે ભાજપ ઉમેદવાર નહીં બદલે તો પરેશભાઈ રાજકોટથી ચૂંટણી લડશે અને લડશે જ, એ વાત અમે અહીંથી નક્કી કરીને જઈ રહ્યા છે.
તમામ કોંગ્રેસના આગેવાનો એક મતે એક વાત કરવા માટે પરેશભાઈ પાસે આવ્યા છે કે પરેશભાઈ, અત્યારે સૌરાષ્ટ્ર એ રાજકોટ છે, એ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર છે. રાજકોટની સંસદીય મત વિસ્તારમાંથી જે ચૂંટણીનો પડઘમ પડે છે એ સમગ્ર સૌરાષ્ટ્રના બધી જ સીટને અસર કરે છે. અને કુદરતી કયો કે ભારતીય જનતા પાર્ટીના અભિમાનથી કયો, જે વાતાવરણ સર્જાયેલું છે એ વાતાવરણનો અત્યારે તમામ લોકોનો માંગ એક છે કે માત્ર પરેશભાઈ ધાનાણીને તમે રાજકોટ સંસદીય મત વિસ્તારમાંથી ઉતારો તો આ ચૂંટણીમાં રાજકોટમાં કુંવરજીભાઈ બાવળિયાવાળી કરવી છે એમ બધા કહે. એટલે અમે તમામ કાર્યકરો અહીંયા આવ્યા છીએ અને પરેશભાઈને કહેવા માટે કે પરેશભાઈ, જો ભાજપ એનું અભિમાનથી ઉમેદવાર ન બદલાવે તો તમે રાજકોટીય સંસદીય મત વિસ્તારમાંથી ઉમેદવારી કરો. અને અમને આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં. અને તમારી વચ્ચે સુખદ કહું છું કે મેં તમને કીધું એમ, જો રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ.
એટલે હવે છેલ્લા ઘણા સમયથી રાજકોટ બેઠક પરથી પરેશ ધાનાણીના નામની ચાલી રહેલી અટકળોનો અંત આવ્યો છે. ત્યારે રાજકોટ બેઠકથી ચૂંટણી લડવા માટે congress નેતા પરેશ ધાનાણીએ તૈયારીઓ દર્શાવતા રાજકોટ બેઠક પર ચૂંટણી જંગ જામ્યો છે. ચૂંટણી લડવા મનાવવા ગયેલા congress નેતાઓની માંગ ધાનાણીએ સ્વીકારી હતી. આમ રાજકોટમાં ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે પરેશ ધાનાણી ચૂંટણી લડશે, જ્યાં કડવા પાટીદાર સામે લેઉવા પાટીદારનો જંગ જામશે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.